તો વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમમાં ગેરકાયદેસર માછીમારી રોકવા ગયેલા કોન્ટ્રાક્ટરના પુત્રને પાણીમાં ડૂબી ડુબાડી અને હત્યા કરવામાં આવ્યા હોવાની ચકચાર મચાવનારી ઘટના બની છે. મૃતકના પિતાએ અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી છે, જ્યાં પોલીસે ગણતરીના કલાકોમાં જ ત્રણ આરોપી અને એક સગીરને ઝડપી પાડ્યો છે. તપાસમાં ખુલ્યું છે કે બોલાચાલી બાદ ગેરકાયદેસર માછીમારી કરતા શખ્સોએ મૃતકને બોટમાંથી ખેંચી અને પાણીમાં ફેંકી દીધો હતો. ત્યારે આ ઘટનામાં મુખ્ય આરોપી કરણસિંહ વાઘેલા ઉપર અગાઉથી ત્રણ ગુનાઓમાં વોન્ટેડ હોવાની માહિતી મળી છે. ત્યારે હાલ તો ચારેય આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે અને વધુ તપાસ ચાલુ છે.
અ, તારીખ આઠ દસ બે હજાર પચીસના રોજ અ, દાંતીવાડા જે ડે- ડેમ છે અ, ત્યાં ફિશિંગનો કોન્ટ્રાક્ટ એ આપણા જે ફરિયાદી છે મુસ્તફાભાઈ મુસ્તફાભાઈ અબ્દુલભાઈ અ, માકણોજિયા, તેઓનો ફિશિંગ કોન્ટ્રાક્ટ હોય, દિવાળી પછી તે લોકોનું ફિશિંગ સ્ટાર્ટ થનાર હોય તો તેઓ અ, ચોકિયાત એટલે કે પહેરો રાખતા હતા સ્પીડ બોટની મદદથી. અ, જે દરમિયાન તેઓના ધ્યાને આવેલું કે જે જે ચાર આરોપીઓ છે, અ, નરેશસિંહ, મહેન્દ્રસિંહ, અ, યુવરાજસિંહ, અશોકસિંહ, કરણસિંહ, ઝેણુસિંહ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, તો જે આરોપીઓ છે તે અન અનધિ- અનધિકૃત રીતે ફિશિંગ ત્યાં કરતા હતા અને જે ધ્યાને આવતા તેઓ એમને અટકાવવા જઈ કે આ ફિશિંગ છે એ લીગલ નથી, તો એ દરમિયાન આરોપીઓએ એમની સાથે બોલાચાલી કરી, ત્યારબાદ ઝપાઝપી કરી અને જે મરણ જનાર છે અ, મકસૂદભાઈ મુસ્તફાભાઈ, અ, તેમને તેઓ પોતાની બોટ ઉપર ખેંચી લાવે છે અને બોટમાંથી ધક્કો દઈ અને અ, પાણીમાં પડી જાય છે જ્યારે મરણ જનાર, ત્યારબાદ તેઓને પાણીની બહાર આવવા દેતા નથી. આવી રીતે તેઓનું મૃત્યુ નિપજાવે છે. અ, અને અ, જેઓની બોડી આપણે દસ તારીખ અ, ના રોજ એસડીઆરએફ ટીમની મદદથી આપણે અ, બહાર કાઢેલી હતી અને જે ચારેય આરોપીઓ છે તેઓને બારમી તારીખના રોજ અ, અટક કરેલા હતા અને હાલ આરોપીઓ બે દિવસના રિમાન્ડ પર છે. તો અ, વધુ અ, તપાસ દરમિયાન ધ્યાને આવેલું કે એક જે આરોપી છે અ, કરણસિંહ જેણુસિંહ અનુપસિંહ વાઘેલા, આ આરોપી ત્રણ ગુનામાં વોન્ટેડ છે. અ, બે ગુના છે દાંતીવાડા પોલીસ સ્ટેશનના, અ, જે એકસો નવ એક એટલે કે.